તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? આજે આપણે ભાવનગર માર્કેટ યાર્ડના બધા જ પાક વિશેના ભાવ વિશે જાણીશું, તો આ વીડિયો પૂરો જોજો. સિંગ જી વંશ વીસ, જેનો આજનો ભાવ હતો અગિયારસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ સફેદ તલ, જેનો ભાવ પંદરસો રૂપિયાથી લઈને બાવીસો ને નવ રૂપિયા સુધી હતો. ત્યારબાદ કાળા તલનું જોઈએ તો ચોત્રીસો ને પાંચ રૂપિયાથી લઈને આડત્રીસો ને તોતેર રૂપિયા સુધીનો ભાવ હતો. ત્યારબાદ ઘઉં, ઘઉંમાં પાંચસો રૂપિયા મણથી લઈને પાંચસો ને પાસઠ રૂપિયા મણ સુધીનો ભાવ રહ્યો છે. ત્યારબાદ બાજરી, જે ચારસો ને ત્રણ રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીનો ભાવ હતો. સફેદ જુવારનું જોઈએ તો ચારસો ને સાઠ રૂપિયાનો ભાવ રહ્યો છે આજે. ત્યારબાદ મગ જોઈએ તો ચૌદસો ને ચાલીસ રૂપિયા. એના પછી રાઈ, રાઈનો ભાવ આજે તેરસો ને પંચાવન રૂપિયા જેટલો હતો. ધાણામાં બારસો ને સાઠ રૂપિયાનો ભાવ હતો. જીરું, જીરામાં ત્રણ હજાર ને પાંચ રૂપિયાનો ભાવ હતો. ચણા જોઈએ તો બારસો ને ચાર રૂપિયાથી લઈને બારસો ને દસ રૂપિયા સુધી. કાંટાળા ચણાનો ભાવ જોઈએ તો તેરસો ને એકતાલીસ રૂપિયા. આ હતા આજની આવકના ભાવ. આવી જ રીતે રોજના ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા અમને આગળ વધવાનો એક અવસર આપો તથા ભાવનગર માર્કેટ યાર્ડમાં કોઈ પણ જાણકારી હશે તો આ ચેનલમાં સૌથી પહેલાં મૂકવામાં આવશે, એ માટે સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય દ્વારકાધીશ, જય માતાજી.